નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, આજના વિડીયોમાં ખાસ આપણે મુદ્દા ધ્યાનમાં લેવાના છે, જેમાં વાત કરીએ તો ઉચ્ચતર માધ્યમિક સરકારી અને ગ્રાન્ટેડ જે શાળા હાલમાં ફાળવણી થઈ છે તો તેના વિશે થોડીક વાત કરવાની છે. બીજું કે આવનારી માધ્યમિક સરકારી અને ગ્રાન્ટેડ શાળા પસંદગી ક્યારે આવશે તો તેના વિશે પણ થોડીક આપણે ચર્ચા કરવાના છીએ. અને હાલમાં નિમ્ન પ્રાથમિક જિલ્લા પસંદગીનો બીજો તબક્કો ક્યારે આવશે તો તેના વિશે પણ થોડીક આપણે ચર્ચા કરીશું. અને સાથોસાથ આપણે ધોરણ 6થી 8ની ઉચ્ચ પ્રાથમિક ભરતી એટલે કે ફાઇનલ મેરિટ લિસ્ટ ક્યારે આવશે તો તમામ આ મુદ્દા વિશે મિત્રો આજે આપણે ચર્ચા કરવાના છીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં ચેનલમાં નવા હો તો ચેનલમાં જોડાઈ દેજો મિત્રો. તો મિત્રો, હાલમાં જ ઉચ્ચતર માધ્યમિક સરકારી ગ્રાન્ટેડનું ફાઇનલ શાળા પસંદગીનું મેરિટ લિસ્ટ ઉમેદવારોને શાળા ફાળવણી થઈ ગઈ છે મિત્રો. તો સૌપ્રથમ તો shikshan mandir ચેનલ વતી આ તમામ મિત્રોને જેમને શાળા પસંદગી મળી છે અને જેમને 11-12 ધોરણમાં શિક્ષક બનવાનું જેમનું સપનું પૂરું થયું છે તો એ તમામ મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન મિત્રો. તો હાલમાં મિત્રો જે ફાઇનલ શાળા પસંદગી થઈ ગઈ છે તો વાત કરીએ તો 3/7/2025ના રોજ સરકારી શાળા માટે મિત્રો, અને ગ્રાન્ટેડની વાત કરીએ તો 8/7/2025ના રોજ ગ્રાન્ટેડ માટેનો કેમ્પ થવાનો છે. તો જે જે મિત્રો હજુ સુધી આ ન્યૂઝ ન મળ્યા હોય તો એ મિત્રોને ખાસ જણાવી દેવાનું કે વેબસાઇટ પર જઈને તમે તમારો કોલ લેટર મેળવી લેજો મિત્રો. એમાં ખાસ કરીને અમુક ઉમેદવારોને જે ભરતીને લગતા જે સૂચનાઓ છે મિત્રો, તો એમાં ખાસ કરીને દરેક મિત્રો વેબસાઇટ પર દરેક વસ્તુ મૂકી દીધી છે, જેમ કે જામીન ખત હોય, ચાલ ચલગતનો દાખલો હોય, 300 રૂપિયાનું સ્ટેમ્પ સોગંદનામું હોય, તો આ મિત્રો વેબસાઇટ પર મૂકી દીધું છે, તમે ડાઉનલોડ કરી લેજો મિત્રો. અને હજુ 3 તારીખથી 8 તારીખે આ વસ્તુ ચાલવાનું છે, એટલે હજુ ટાઈમ છે, તો તમે આ વસ્તુ અત્યારથી બધી એકત્ર કરી રાખજો મિત્રો. અને બીજું કે તમારે જે કાંઈ તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં જે તમારા પ્રમાણપત્રો, અસલ પ્રમાણપત્રો જે હતા મિત્રો, તમે જે રજૂ કર્યા હતા એ જ તમારે પ્રમાણપત્રો મિત્રો રજૂ કરવાના થશે. પ્લસ આ જે વિગત છે મિત્રો, જેમ કે સોગંદનામું છે, ચાલ ચલગતનો દાખલો હોય કે જામીન ખત હોય, તો આ અન્ય ઉમેરો મિત્રો કરી લેજો 2-3 દિવસમાં. બીજું ખાસ એક સૂચના છે મિત્રો કે ઘણા ઉમેદવારોને ઘણા મેસેજ કોલ આવે છે કે આવી અમારે જાણવું છે તો અમને થોડુંક જણાવો. તો મિત્રો ભરતીને લઈને ખાસ સૂચનામાં જોઈએ તો જે મિત્રોને હાલમાં જે મિત્રો ચાલુ જોબ કરતા હોય, સરકારી હોય કે ગ્રાન્ટેડમાં હોય, અને જો તેમણે ફરીથી સરકારી કે ગ્રાન્ટેડમાં મિત્રો આવે તો એ મિત્રો માટે જેમને 3 વર્ષ પૂરા ના થતા હોય અને ફરીથી નિમણૂક મેળવે છે મિત્રો, તો એમને 3 લાખનો બોન્ડ ભરવો પડશે મિત્રો. આ એક ખાસ સૂચના હતી. બીજી ઘણા મિત્રોનો એક પ્રશ્ન હતો કે સૂચના નંબર 9ની ખાસ વાત કરીએ તો કે જે ઉમેદવારો શિક્ષક તરીકે જોબ કરતા ના હોય, જેમ કે સરકારી કે ગ્રાન્ટેડ, તો એ મિત્રો અન્ય જગ્યાએ જો જોબ કરતા હોય અને હાલમાં જ તેમને શાળા ફાળવણી મિત્રો કરવામાં આવી હોય અને જો તે શાળા ફાળવણી એટલે ટૂંકમાં હાજર થતા નથી, તો એ મિત્રો માટે ખાસ સરકાર તરફથી એવી સૂચના છે કે આગામી જ્યારે પણ ભરતી શિક્ષકોની આવે ત્યારે એક ભરતી માટે એમને પ્રતિબંધ ઉમેદવારી નોંધાવવા બાબતે મૂકવામાં આવશે. આ એક પણ ખાસ સૂચના હતી મિત્રો. બીજું કે તમે જોબ ચાલુ કરતા હો, ચાલુ જોબે હો અને તમે શાળા નિમણૂક ઓર્ડર લેતા નથી આ ભરતીમાં, તો તમારા પગારમાંથી દર માસે 5,000 રૂપિયા કટ કરવામાં આવશે મિત્રો, એટલે કે વસૂલ કરવામાં આવશે. આવું 40 મહિના સુધી મિત્રો તમારે પ્રતિ માસે 5,000 રૂપિયા ઓછા થશે. એટલે આ રીતનું પણ ઉમેદવારો માટે સૂચના હતી. એક સૂચના હતી મિત્રો કે જ્યારે પણ તમે નિમણૂક ઓર્ડર લેવા જાઓ ત્યારે તમારા જે કાંઈ અસલ પ્રમાણપત્રો છે મિત્રો એ ત્યાં જમા કરેલી છે, એટલે ઉમેદવારોએ ખાસ જે કાંઈ ડોક્યુમેન્ટ તમારા છે તો તે સાથે લઈ જવા મિત્રો. તો અન્ય પણ સૂચનાઓ છે જે વેબસાઇટમાં મૂકેલી છે, તો તમે એકવાર ખાસ ધ્યાનથી વાંચી લેજો મિત્રો. તો આ હતું આપણે ઉચ્ચતર માધ્યમિક સરકારી ગ્રાન્ટની હાલમાં જે શાળા ફાળવણી થઈ છે તે બાબતે. હવે બધા મિત્રોનો ખાસ પ્રશ્ન છે કે માધ્યમિક શાળા પસંદગી ક્યારે આવશે મિત્રો? તો આપણે જાણીએ છીએ કે જે રીતના સરકારનો ઉદ્દેશ ક્રમિક ભરતીનો છે, તો એ રીતના જોઈએ તો 11-12નું હવે 8 તારીખ સુધીમાં ઓર્ડર પણ ફાઇનલ થઈ જશે મિત્રો. એટલે જોઈએ તો હવે ગાંધીનગરમાં ભરતી બોર્ડ પાસે મેન કાર્ય મિત્રો હોય તો એ છે માધ્યમિકનું શાળા પસંદગી. આ બધી વસ્તુ હવે એમના હાથ ધરવામાં આવશે મિત્રો, કારણ કે હવે જે કાંઈ ઉચ્ચતર માધ્યમિકની નિમણૂક ઓર્ડર છે મિત્રો એ તો જે તે જિલ્લાના ડીઓ કચેરીમાંથી આ બધું કાર્ય થવાનું જ મિત્રો. એટલે ગાંધીનગરમાં ભરતી બોર્ડ પાસે હવે જે કાંઈ કાર્ય કરવાનું બાકી છે તો એ માધ્યમિકનું શાળા પસંદગી, ત્યાર પછીની જે કાંઈ આગળની પ્રોસેસ છે મિત્રો એ બધી હવે હાથ ધરવામાં આવશે. એટલે આપણે માની લઈએ મિત્રો કે 3 તારીખ સુધીમાં માધ્યમિકનું નવી અપડેટ આવવાની પૂરેપૂરી શક્યતા છે મિત્રો. વધી વધીને 5 તારીખ સુધીમાં શાળા પસંદગી આવી શકે મિત્રો. એટલે આ એક માધ્યમિકનું હતું મિત્રો. તો હવે મિત્રો આપણે પ્રાથમિક ભરતીની વાત કરીએ તો હાલમાં જે કાંઈ પ્રાથમિક જિલ્લા પસંદગી 1થી 5નો ચાલે છે મિત્રો, તો એની આજે 28 તારીખે જિલ્લા પસંદગી માટેનો છેલ્લો દિવસ છે મિત્રો. હવે આપણે એ પણ જાણીએ છીએ કે અમુક કેટેગરીમાં જેમ કે ઓબીસી હોય તો એમાં જગ્યા પૂરી થઈ ગઈ છે અને સામે આપણે અન્ય કેટેગરીની વાત કરીએ તો એસટી હોય, એસસી હોય, જનરલ હોય, તો આ બધી જગ્યા મિત્રો હજુ ખાલી છે. એટલે 100% બીજો રાઉન્ડ કે તબક્કો 1થી 5 ધોરણનો ચોક્કસ આવવાનો છે મિત્રો, એ ફાઇનલ છે. હવે બીજું કે ઘણા મિત્રોને એવું હોય કે આપણે ઓબીસીમાં જગ્યા ખાલી થઈ ગઈ ને આપણે 28 તારીખે જવાનું છે, તો હવે આપણે ત્યાં જઈને ત્યાં આપણે ધક્કો થશે તો આપણે જવું નથી. તો એ મિત્રો માટે ખાસ જણાવવાનું કે મિત્રો તમે જાણો છો કે જ્યાં તમે ત્યાં તમે હાજર થશો મિત્રો, ભલે જગ્યા ખાલી ના હોય પણ તમારી ત્યાં હાજરી પુરાશે મિત્રો. એટલે ક્રમિક ભરતીના કારણે આપણે જેમ કે ક્રમિક ભરતી છે તો ઘણા ઉમેદવારો 1થી 5ના હોય એ 6થી 8માં પણ જાય, 9થી 10માં પણ જાય, 11થી 12માં પણ જાય. તો આ બધી જે જગ્યા ખાલી પડે મિત્રો, તો એ ક્યાં ભરાય છે? તો કે વેટિંગ રાઉન્ડમાં ભરાય છે મિત્રો. હવે વેટિંગ રાઉન્ડમાં જે જે ઉમેદવારો હાજર હોય તો એ મિત્રોને ધ્યાનમાં લેવામાં આવે છે. ગેરહાજર ઉમેદવારોનું વેટિંગમાં નામ આવતું નથી, આ ખાસ સમજી લેજો મિત્રો. એટલે એ મિત્રોને પણ ખાસ જણાવવાનું કે તમારી પાસે કોલ લેટર હોય તો તમે ગાંધીનગરમાં ભલે જગ્યા ના હોય તો પણ તમારે ત્યાં હાજરી પુરાવા જવું પડશે મિત્રો, જેથી કરીને આપણે વેટિંગ રાઉન્ડમાં આપણું નામ આવી શકે મિત્રો. એટલે દરેક મિત્રોએ ખાસ આ નોંધ લેવી. બીજું કે જે મિત્રોનું જનરલમાં એસઈબીસીના ઉમેદવાર હોય તેમ છતાં પણ જનરલમાં જગ્યા ઘણી ખાલી છે, તો મિત્રો તમે જનરલ કેટેગરીને ફોલો કરતા હો તો પણ તમારું એસઈબીસીમાં ભલે તમે આવતા હોય તો પણ તમારું જનરલમાં તમારું સિલેક્ટ થઈ શકે છે મિત્રો. એટલે એ ઉમેદવારો પણ ખાસ આશા રાખજો કે બીજો રાઉન્ડ પડે તો એમાં પણ તમારું સિલેક્શન થઈ શકે મિત્રો. એટલે એવું ના સમજવું કે આપણી જગ્યા નથી કેટેગરીની તો હવે આપણે બીજા રાઉન્ડમાં જોબ ના મળે. જનરલમાં ફોલો કરતા હો અને તમે કોઈ પણ અનામત કેટેગરીમાં આવતા હો તો એમાં નીચું મેરિટ હોય તો પણ તમારે ચાન્સ છે મિત્રો. એટલે દરેક મિત્રો સુધી આ ખાસ મેસેજ પહોંચાડજો. બીજું, હાલમાં ઘણા બધા મિત્રોને જો પ્રશ્ન હોય તો 6થી 8નું ફાઇનલ મેરિટ લિસ્ટ ક્યારે આવશે, આ એક ખાસ પ્રશ્ન દરેક મિત્રોને છે. કારણ કે દરેક ભરતીનો 1થી 5 હોય, 9થી 10 હોય કે 11-12 હોય તો એ તમામ ભરતીનું પ્રોસેસ હાલમાં ચાલુ છે અને માત્ર 6થી 8ની ભરતી પ્રોસેસ અત્યારે બંધ છે. એટલે સ્વાભાવિક છે કે ઉમેદવારોમાં હતાશા, નિરાશા અને કાંઈક જાણવું શું થયું તો એ વિશે થોડીક જિજ્ઞાસા હોય મિત્રો. તો એ મિત્રોને ખાસ કહેવાનું કે મિત્રો, ક્રમિક ભરતીમાં છેલ્લી ભરતી જે વિભાગની થાય તો એ વિભાગમાં નીચા મેરિટવાળા ઉમેદવારોને પૂરેપૂરો ચાન્સ મળે છે મિત્રો. એટલે આપણે અત્યાર સુધીમાં જેટલો પણ સમય રાહ જોઈશે તો હજુ પણ આપણે મહિનો રાહ જોવી પડે, તો દરેક મિત્રો ખાસ રાહ જોજો મિત્રો, જેથી કરીને જો 11-12ની પૂરી થઈ જાય, 9-10ની પૂરી થઈ જાય, 1થી 5ની પૂરી થઈ જાય એટલે મોટાભાગના ઉમેદવારો કોમન ઉમેદવારો રિપીટ થવાના નથી અને છેલ્લે 6થી 8નું મેરિટ મિત્રો ડાઉન જવાની પૂરેપૂરી શક્યતા છે. આ વાત 90% ઉમેદવારો 6થી 8ના જાણે છે, માત્ર 10% જ ઉમેદવારો એવા છે કે આ જાણતા ન હોય. એટલે એ જ ઉમેદવારો હાલમાં ખાસ મેસેજ કે જાણવા માટે કોલ કે મેસેજ કરે છે મિત્રો. પરંતુ ખાસ એ મિત્રોને જણાવી દેવાનું કે મિત્રો, જેમ મોડું થશે એમ દરેક મિત્રોને નોકરી મળવાની તક રહેશે મિત્રો. તો હવે વાત કરીએ કે ક્યારે આ 6થી 8ની ફાઇનલ મેરિટ લિસ્ટ આવી શકે મિત્રો. તો જે રીતના જોઈએ તો આજે 1થી 5નું જિલ્લા પસંદગીનો પ્રથમ તબક્કાનો છેલ્લો દિવસ છે મિત્રો. હવે 1-2 દિવસમાં બીજો તબક્કો આવી જાય એટલે એ વસ્તુ બીજા તબક્કામાં પણ ઉમેદવારો જિલ્લા પસંદગી કરી લે, સાથોસાથ બને કે 6થી 8નો પણ આવી શકે. પરંતુ મારા ખ્યાલથી મને એવી શક્યતા ઓછી લાગે છે મિત્રો, કારણ કે વિભાગ પાસે 1થી 5નું સંભાળવું કે 6થી 8નું સંભાળવું, એટલે મારા ખ્યાલથી 1થી 5ની તમામ પ્રોસેસ પૂરી થશે મિત્રો. એટલે 6થી 8નું જુલાઈના અંત સુધીમાં આ પ્રોસેસ મિત્રો શરૂ થઈ જશે. તો આ 6થી 8નું ઉચ્ચ પ્રાથમિકનું માહિતી હતી મિત્રો. હવે આપણે વિદ્યા સહાયકમાં અન્ય માધ્યમના ઉમેદવારોને જિલ્લા પસંદગી થઈ ગઈ છે, તો હવે એમને શાળા પસંદગી ક્યારે આવશે એના વિશે. બીજું કે પીએચ મિત્રોને સૌપ્રથમ જિલ્લા પસંદગી થઈ ગઈ, તો હવે એ મિત્રોને પણ હવે શાળા પસંદગી ક્યારે આવશે, તો એમના પણ ઘણા બધા પ્રશ્નો હતા મિત્રો. તો મિત્રો, એ મિત્રોને ખાસ જણાવવાનું કે જેવું આ 1થી 5નું જિલ્લા પસંદગી મિત્રો અંત તરફ જશે, એટલે સૌપ્રથમ તો તમારી જે કાંઈ શાળા ફાળવણી છે મિત્રો, એ પ્રોસેસ શરૂ થશે. એટલે જોઈએ તો જુલાઈના અંત સુધીમાં આ વિદ્યા સહાયકના ઓર્ડર પહેલાં, શાળા પસંદગી પહેલાં તમારા જે કાંઈ શાળા પસંદગીનું કાર્યક્રમ રદ કર્યો છે, તો એ મિત્રો જુલાઈ મહિનાના અંત સુધીમાં શરૂ થઈ જશે. તો બસ મિત્રો, આજના આ વિડીયોમાં ખાસ મિત્રોને માહિતી મળે એટલા માટે આપણે હાલમાં ઉચ્ચતરમાં સરકારી ગ્રાન્ટેડમાં કેવી સૂચનાઓ છે, કઈ રીતના પ્રોસેસ છે, તો એની માહિતી આપી, માધ્યમિકની માહિતી આપી. એક તો 1થી 8ની ભરતી કઈ રીતની પ્રોસેસ ચાલશે એની પણ માહિતી મિત્રો તમને આપી છે. તો આશા રાખું કે હવે આપણે જુલાઈના અંત સુધીમાં આ તમામ ભરતીઓ મિત્રો પૂરી થઈ જાય અને દરેક મિત્રોના હાથમાં નિમણૂક ઓર્ડર હોય એવી આપણે આશા રાખીએ છીએ મિત્રો. તો આશા રાખું કે આ માહિતી તમને સારી લાગી હશે મિત્રો. માહિતી પસંદ પડે તો ચેનલમાં જોડાઈ જજો અને અન્ય મિત્રો સુધી આ માહિતી પહોંચે એટલા માટે વિડીયોને શેર પણ કરી દેજો. તો મળીએ નવા વિડીયોમાં નવી જ માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.